જંબુસર પટેલ સોસાયટીના રહેણાંક મકાનમાંથી જુગાર ઝડપી પાડતી જંબુસર પોલીસ. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર પીઆઈ એવી પાણમિયાની સૂચનાને આધારે જંબુસર પોલીસને બાતમી મળેલ કે પટેલ સોસાયટીના રહેણાંક મકાનમાં જુગારધામ ચાલી રહ્યું છે. તે ચોક્કસ બાતમીના આધારે જંબુસર પોલીસે રેડ કરતા પટેલ સોસાયટીમાં રહેતા હનીફ ઈસબ પટેલ નાઓ પોતાના રહેણાંક મકાનમાં પોતાના અંગત કાયદા સારું અંગત મળતિયા બોલાવી પત્તા પાનાની હારજીત જુગાર રમી રમાડી રહ્યા છે. પોલીસે રેડ દરમિયાન હનીફ ઈસબ પટેલ રહેઠાણ જંબુસર, તોસીફ સફીક ઉગરાદાર રહેઠાણ જંબુસર, સાજિદ ઉર્ફે મોટા અહેમદ પટેલ રહેઠાણ જંબુસર, જગદીશભાઈ સનાભાઈ પાટણવાડિયા રહેઠાણ સાંપલા, મોહસિન ઇસ્માઇલ મલિક રહેઠાણ નેત્રા નાઓએ પકડી પાડીને રોકડ રૂપિયા તથા મુદ્દામાલ મળી રૂપિયા ચોત્રીસ હજાર સાતસો ત્રીસનો ગણનાપાત્ર જુગાર ઝડપી પાડ્યો હતો અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.